સુરતી સ્વાદની મોજ હવે આપણા ઉનામાં. જી હા, હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ ઢોસા, ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે, એ પણ ગુજરાતી ટચ સાથે. જો તમે દીવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટમાં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં. સામાન્ય નહીં, લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા, ચીઝ ઢોસા, મેક્સિકન ઢોસા, રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસાની તો વાત જ કંઈક અલગ છે. ઢોસા પોઈન્ટ, ગીર ગઢડા રોડ, ઉના.
અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં મોટો વળાંક આવ્યો છે. આ કેસમાં છેલ્લા ઘણા મહિનાઓથી ફરાર ચાલી રહેલા રીબડાના રાજદીપસિંહ જાડેજાએ આખરે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજદીપસિંહ જાડેજા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા અને સત્તાવાર રીતે સરેન્ડર કર્યું હતું. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં નામ સામે આવ્યા બાદ રાજદીપસિંહ જાડેજા લાંબા સમયથી પોલીસ પકડથી દૂર હતા. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં રાજદીપસિંહ જાડેજા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ તેમની શોધખોળ કરી રહી હતી. તે છેલ્લા 5થી 6 મહિનાથી ફરાર હતા.